નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અજાણ્યા પાણીમાં નહાતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ તેવું અમસ્તા જ નથી કહેવાયું. ઘણીવાર આ ભૂલ કરવાથી જિંદગીથી હાથ ધોવા પડે છે. આવી જ એક ઘટના હળવદમાં સામે આવી છે, જ્યાં બે પિતરાઈ ભાઈઓ અજાણ્યા પાણીમાં નાહવા પડ્યા હતા અને બંને ડૂબી ગયા હતા. તો વધુમાં આપને જણાવી દઈએ કે હળવદમાં આવેલા વોકળામાં બંને બાળકો નાહવા પડ્યા હતા અને બંને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હળવદના કાડિયાના પાસે આવેલા વોકળામાં આ ઘટના ઘટી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બંને પિતરાઈ ભાઈઓની ઓળખ પ્રિન્સ રાતડિયા અને આદિત્ય રાતડિયા તરીકે થઈ છે. તેમના મૃતદેહને ચરાડવા સરકારી હોસ્પિટલ પીએમ અર્થે લઈ જવાયા છે, જ્યાં મોટી સંખ્યામાં ભરવાડ સમાજના લોકો હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.